આપણે એસિડ બેઝ અનુમાપન કઈ રીતે કરી શકાય તે જાણીએ છીએ. આપણે આ રેડોક્સ અનુમાપન પર ધ્યાન આપીએ. ધારો કે આપણી પાસે એક દ્રાવણ છે અને તે દ્રાવણમાં Fe2+ કેટાયનનો સમાવેશ થાય છે. આપણે રેડોક્સ અનુમાપન કરીને આ Fe2+ કેટાયનની સાંદ્રતા જાણતા નથી. ધારો કે આપણી પાસે આ દ્રાવણ 10 મિલીલીટર જેટલું છે અને ધારો કે આ દ્રાવણ એસિડિક છે. તમારી પાસે તેમાં કેટલુંક સલ્ફ્યુરિક એસિડ હોઈ શકે. આમ દ્રાવણમાં આપણી પાસે Fe2+ cation છે અને એસિડમાંથી આપણને પ્રોટોન મળે છે. હવે આયન 2+ ધરાવતા આ દ્રાવણમાં આપણે કેટલુંક પોટેશિયમ પરમેંગેનેટ ઉમેરીએ છીએ. માટે ધારો કે અહીં આ પોટેશિયમ પરમેંગેનેટ KMnO4 છે અને આ પોટેશિયમ પરમેંગેનેટની સાંદ્રતા 0.02 મોલર છે. આપણે આટલી સાંદ્રતાથી શરૂઆત કરીએ છીએ. પોટેશિયમ પરમેંગેનેટ એ પરમેંગેનેટ એનાયનનો સ્ત્રોત છે, કારણ કે અહીં આ K+ થશે અને MnO4- થશે. આપણી પાસે અહીં પરમેંગેનેટ એનાયનનો સ્ત્રોત છે અને હવે આપણે આ પોટેશિયમ પરમેંગેનેટના કેટલાક ટીપા દ્રાવણમાં નાખીએ છીએ, કંઈક આ પ્રમાણે. જ્યારે આપણે આ પ્રમાણે કરીશું ત્યારે આપણને રેડોક્સ પ્રક્રિયા મળશે. અહીં આપણી પાસે સંતુલિત રેડોક્સ પ્રક્રિયા છે. જો તમે રેડોક્સ પ્રક્રિયાને કઈ રીતે સંતુલિત કરી શકાય એ ન જાણતા હોવ તો એસિડમાં રેડોક્સ પ્રક્રિયાને સંતુલિત કરવા વિશેનો વિડિયો જુઓ. આપણે અહીં ઝડપથી ઓક્સિડેશન અવસ્થાઓ જોઈએ, જેથી આપણે કહી શકીએ કે આ રેડોક્સ પ્રક્રિયા છે. જો આપણે ઓક્સિજનની વાત કરીએ તો તે -2 થશે. આપણી પાસે અહીં 4 ઓક્સિજન છે, તેથી -2 ગુણ્યા 4 -8 થાય. હવે જો આપણે કુલ વીજભારમાં -8ને ઉમેરીએ તો આપણને -1 મળવું જોઈએ. તેથી મેંગેનીઝ માટે તે +7 હોવી જોઈએ, કારણ કે +7 અને -8 આપણને -1 આપશે. માટે મેંગેનીઝની ઓક્સિડેશન અવસ્થા +7 હોય છે. જો આપણે નિપજની વાત કરીએ તો આપણને અહીં Mn2+ મળે છે, જે દ્રાવણમાં મળતો કેટાયન છે. માટે અહીં આની ઓક્સિડેશન અવસ્થા +2 છે. આમ મેંગેનીઝની ઓક્સિડેશન અવસ્થા +7થી +2 થાય છે, એટલે કે તેની ઓક્સિડેશન અવસ્થામાં ઘટાડો થાય છે. માટે કહી શકાય કે રેડોક્સ પ્રક્રિયામાં મેંગેનીઝનું રિડક્શન થાય છે. હવે આપણે આયન વિશે વાત કરીએ. અહીં પ્રક્રિયકમાં આપણી પાસે આયન 2+ છે, તેની ઓક્સિડેશન અવસ્થા +2 છે. જો આપણે નિપજની વાત કરીએ તો આપણી પાસે આયન 3+ છે, તેની ઓક્સિડેશન અવસ્થા +3 છે.
આમ આયનની ઓક્સિડેશન અવસ્થા +2થી +3 થાય છે, એટલે કે તેની ઓક્સિડેશન અવસ્થામાં વધારો થાય છે. રેડોક્સ પ્રક્રિયામાં તેનું ઓક્સિડેશન થાય છે. હવે જ્યારે આપણે પોટેશિયમ પરમેંગેનેટના ટીપા આ દ્રાવણમાં નાખીશું ત્યારે આપણને અહીં નિપજ મળે છે. અહીં આ બંને આયનો રંગવિહીન છે. જેવો જ આ પરમેંગેનેટ આયન પ્રક્રિયા કરશે, આ જાંબલી રંગ દૂર થઈ જશે અને આપણને રંગવિહીન દ્રાવણ મળવું જોઈએ. ધારો કે આપણે ઘણું બધું પરમેંગેનેટ ઉમેરી લીધું છે. અહીં બધું જ રંગવિહીન છે અને હવે આપણે તેનું એક વધારાનું ટીપું ઉમેરીએ છીએ અને આપણને આછો જાંબલી રંગ જોવા મળે છે. પહેલા બધું જ રંગવિહીન હતું, પરંતુ પછી આપણે પરમેંગેનેટનું એક વધારાનું ટીપું ઉમેર્યું અને હવે આપણને આછો જાંબલી રંગ જોવા મળે છે. તે આપણને અનુમાપનનું અંતિમ બિંદુ દર્શાવે છે. અહીં આ અંતિમ બિંદુ એટલા માટે છે કારણ કે હવે આપણી નિપજ રંગવિહીન છે. જો આપણને ફરીથી જાંબલી રંગ મળતો હોય તો તેનો અર્થ એ થાય કે આપણી પાસે કંઈક એવું છે જેની પ્રક્રિયા થઈ નથી. આપણા દ્રાવણમાં વધારાના પરમેંગેનેટ આયન હોઈ શકે જેની પ્રક્રિયા ન થઈ હોય. તેનો અર્થ એ થાય કે આપણી પાસે શરૂઆતમાં જેટલા પણ આયન 2+ હતા તે બધાની જ સંપૂર્ણ પ્રક્રિયા થઈ ગઈ છે. તેથી આપણે આ બિંદુએ અનુમાપનને અટકાવી દઈએ છીએ. આ આપણું અંતિમ બિંદુ છે. હવે આપણે પોટેશિયમ પરમેંગેનેટના દ્રાવણના ચોક્કસ કદનો ઉપયોગ કર્યો છે. ધારો કે આપણે અહીં પૂરું કરીએ છીએ. આપણે લગભગ અહીંથી શરૂઆત કરી હતી. તો આપણે અહીં જોઈ શકીએ કે આપણે દ્રાવણના ચોક્કસ કદનો ઉપયોગ કર્યો છે. ધારો કે આપણે 20 મિલીલીટરનો ઉપયોગ કર્યો છે. આયન 2+નું સંપૂર્ણ અનુમાપન કરવા આપણે પોટેશિયમ પરમેંગેનેટના દ્રાવણના 20 મિલીલીટરનો ઉપયોગ કર્યો છે અને અહીં આપણે આયન 2+ની સાંદ્રતા જાણવા માંગીએ છીએ. જો આપણે આયન 2+ની સાંદ્રતા જાણવા માંગતા હોઈએ તો આપણે એ શોધી શકીએ કે આયન 2+ સાથે સંપૂર્ણ પ્રક્રિયા કરવા પરમેંગેનેટના કેટલા મોલ જરૂરી છે. આપણે આ મોલારિટી અને કદ પરથી મોલની સંખ્યા શોધી શકીએ. હું તેને અહીં નીચે લખીશ. આપણે જાણીએ છીએ કે મોલારિટી બરાબર મોલ ભાગ્યા લીટર. આપણે અહીં પોટેશિયમ પરમેંગેનેટની મોલારિટી જાણીએ છીએ. તેની મોલારિટી 0.02 મોલર છે પરમેંગેનેટ આયનની સાંદ્રતા, અને આપણે મોલ માટે ઉકેલી રહ્યા છીએ. 0.02 મોલારિટી આપણે મોલ માટે ઉકેલી રહ્યા છીએ અને આપણે અનુમાપન માટે 20 મિલીલીટર દ્રાવણનો ઉપયોગ કરીએ છીએ. માટે અહીં છેદમાં 20 મિલીલીટર આવશે. હવે આપણે આ દશાંશ ચિહ્નને 3 સ્થાન ડાબી બાજુ ખસેડીએ, 1, 2, 3, કારણ કે આપણે આ મિલીલીટરને લીટરમાં ફેરવવા માંગીએ છીએ. તેથી આપણને 0.0200 લીટર મળશે. હવે આપણે મોલ માટે ઉકેલી શકીએ 0.02 ગુણ્યા 0.02, જેથી આપણને 0.0004 મોલ મળશે. આમ સંપૂર્ણ પ્રક્રિયા થવા માટે આપણને પોટેશિયમ પરમેંગેનેટના આટલા મોલ જરૂરી છે. શરૂઆતમાં આપણી પાસે આયન 2+ જેટલું હતું, તેની સંપૂર્ણ પ્રક્રિયા માટે આપણને આટલા મોલ જોઈશે. હવે આપણે આયન 2+ના કેટલા મોલથી શરૂઆત કરી હતી તે શોધીએ. તેના માટે આપણે સંતુલિત રેડોક્સ પ્રક્રિયાનો ઉપયોગ કરીશું, જેના માટે આપણે આ બધાના સહગુણક જોઈશું, કારણ કે સહગુણક આપણને મોલ ગુણોત્તર જણાવે છે. પરમેંગેનેટની આગળનો સહગુણક 1 છે, ત્યારબાદ Fe2+ આયનની આગળનો સહગુણક 5 છે. તેથી આપણે પરમેંગેનેટ MnO4- અને Fe2+ના મોલનો ગુણોત્તર લઈશું. પરમેંગેનેટ માટે તે 1 છે અને આયન માટે તે 5 છે. તેના બરાબર આપણે અહીં સમપ્રમાણતા લઈએ. આપણી પાસે અંશમાં પરમેંગેનેટ આયન છે. હવે આયન સાથે સંપૂર્ણ પ્રક્રિયા કરવા આપણને પરમેંગેનેટ આયનના કેટલા મોલ જરૂરી છે તે આપણે હમણાં જ જોઈ ગયા, 0.0004 મોલ. અને આપણે આયનના જેટલા મોલથી શરૂઆત કરી હતી તેને એક્સ ધારી લઈએ. હવે એક્સ શોધવા આપણે અહીં ક્રોસ ગુણાકાર કરી શકીએ. તેથી આપણે આ બંનેનો ગુણાકાર કરીએ, માટે એક્સ બરાબર 0.002 મોલ. આપણે આયનના આટલા મોલથી શરૂઆત કરી હતી, પરંતુ યાદ રાખો કે આપણે અહીં આ Fe2+ કેટાયનની સાંદ્રતા શોધવા માંગીએ છીએ. હવે આપણી પાસે Fe2+ના મોલ છે અને તેનું પ્રારંભિક કદ પણ છે, જે 10 મિલીલીટર હતું. માટે આપણે આયન 2+ની સાંદ્રતા શોધી શકીએ. આયન 2+ની સાંદ્રતા બરાબર આપણે આયનના જેટલા મોલથી શરૂઆત કરી હતી તે 0.002 મોલ ભાગ્યા 10 મિલીલીટર. 10 મિલીલીટર બરાબર 0.01 લીટર થાય. 0.02 ભાગ્યા 0.01, જેનાથી આપણને 0.2 મોલર મળે.
દ્રાવણમાં આયન 2 પ્લસની પ્રારંભિક સાંદ્રતા આટલી હતી. તમે અહીં એમવી બરાબર એમવી સમીકરણનો ઉપયોગ કરી શકો, તેને થોડું બદલી શકો, કારણ કે આપણો ગુણોત્તર 1:1નો નથી. આ કરવાની તે બીજી રીત છે, પરંતુ હું ઈચ્છું છું કે આપણે અહીં જે ગણતરીઓ કરી ગયા તેના વિશે તમે વિચારો.